રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છે, મજામાં? આજ જો શરદી થઈ અને હાથ બેહી ગયું કે બે ત્રણ દિવસ બહુ રેખડા ને તે હાથ બેસી ગયો. આજ તા ગરું આખું પેક થઈ ગયું. અને હાલો જો આજ છે ને લોડ રાખવા જવું પડે એમ છે, તો નીકળી ગયા પાછા રનિંગ રસ્તામાં. હમણાં ચાર પાંચ દિવસથી બંધ હતું લોડર. મગ અમારે ઉગી ગયા, દેખાડું તમને. મગ તો હારા ઘાટા ઉગ્યા અને ભૂકો ઢકાઈ ગયો. આજ તો મેનો આદર બહુ છે. વરસાદની આજ આગાહી બહુ છે. આજ શું થાય હવે જોવાય, હવે શું થાય, વરસાદ કેવો આવે. ભૂકો ભૂકો ઢકાઈ ગયો છે ને બધું થઈ ગયું. હાલો તો નીકળીએ. આજ તો ઘે ઘૂર થઈ ગયું, કારા વાદળ જો આવ્યો. આજ આની ઝપટ અલગ છે ભાઈ. શું થાય આ ઉથલ પાથલનું બધું. ટ્રેક્ટર આવે બળમાં ચાલુ છે આજ. હવે નક્કી નથી કઈ આજ આનું. તો થઈ ગયો રેડ બફેટ ચાલુ. તો જો એ ઉલારો ઉલારો ઢગલા ના કરો ભાઈ. કોણ છે આ ડ્રાઈવર ભાઈ? હે
લે, મારી આવી પેલા.
તમે ખોલ્યો પેનું તો હું જાઉં.
આ જાઓ.
જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આવી ગયા છીએ પાણી વારવા અને આજ તો જો વાદળને બહુ છે, બધું વાતાવરણ ખરાબ. અટાણમાં છાંટા ત્યાં બે વાર આવી ગયા. એ મારા મા બાબુડા ઉડાડે, એ જીક વહેલી આવી હતી. હાલો હવે આપણે મોટર ચાલુ કરી નાખી. બાબુડાના બચ્ચા જોવું બહુ મસ્તી ના હે. અને માથે કાગળ ઢાંક્યું હતું પલરી ના જાય. થઈ ગઈ છે મોટર ચાલુ. હવે પાણી બંધ કરી દીધું, થોડું થોડું જ આવે છે. જો કૂતરા બાંધે, કૂતરાઓને અટાણમાં મોજ આવી જાય. વાતાવરણ કેવું થઈ ગયું અને અટાણ છાંટા આવે છે. આમણું તો એકદમ કારું કારું થઈ ગયું.
તો અટાણે એક વાગી ગયો છે અને લાઇટ વહી ગઈ હતી એટલે પી નથી રહ્યું, હજી પાંચક ક્યારા રહી ગયા છે. લાઇટ કયું નહીં વહી ગઈ છે. અને ખાવા આવી હો, નથી આવી હજી.
નથી આવી.
શું છે કેવાન શાક હે? ટમેટાનું,
દહીં મેલીએ હાજી કઈ આવીએ?
દેશી ટમેટાનું શાક છે.
હે, આજે આવે તો દહીં મેલીએ.
અને
ચાલ, તારું હાસુ કાઢ.
આ ઓલા આથણા બનાવ્યા ઈ છે ગાજરના. તો હાલો હવે ખાઈ લઈ. તો પી ગયું છે હવે અને મોટર બંધ કરી દીધી, ટાટર ઢાંકી દીધું. હાલો હવે અહીંયા કમ્પ્લીટ પેલું પાણી ફરી ગયું. છેલ્લા ક્યારે જતું હતું અહીંયા એ હવે લગભગ ભરાઈ જશે. કલ્પેશે આજ બપોરે આવતો રહ્યો, શનિવાર હતો એટલે ભણીને. તો હાલો આજ તો અમે ત્રણેય આવ્યું છે ગાજર ખોદવા. નવરા હતા એટલે ગાજર ખોદા.
આ છે પાડીયુના ને આ છે ભેંસના જાડા જાડા.
હમ આ જાડા ભેંસના અને આ પાડી હાટું
ઓલા નહોતા ભાઈને જોઈ લે. ખતમ.
પડવાનો થયો મને એમ થાય હવે
ઓહો,
ક્યાં એ લઈ ગયો.
એ જોજે.
આનો હે ને સ્વાદ બહુ આવે, બધાને ભાવતા હોય ને અમુકને ભાવે ને અમુકને ના ભાવે, અમને તો બહુ ભાવે.
બધાને આ ભાવતા જ હોય.
હમ
થઈ
તો પૂડા બની ગયા અને કલ્પેશ ખાઈને વયો ગયો, મેં ખાઈ લીધું. મારા માં આવે.
મનમાં ખાય, હું ખાઉં છું ને વડામાં રહ્યા બાકી વડામાં આવે તો વડામાં ખાઈ.
હા વડામાં રહ્યા, વાડામાં ગયા એટલે હવે વડામાં ખાવાનું રહ્યું હે. અમે બધાએ ખાઈ લીધું. અને આ પૂડા ત્યાં મારા માને અલગ જ બનાવતા આવડે હે. મેં તો કોઈ દી નથી બનાવ્યા, મારા મા બનાવી દઈએ અને ખાવાની આમ બહુ મજા આવે.
અસર બહુ હોય, ગમે કોકની બનાવજો, અસર બહુ હોય ભાવે તો.
વિડીયો પૂરો કરે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વિડીયોમાં.